લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ઉમેદવારો એકબીજા પર વાર પલટવાર કરી રહ્યા છે. વાત કરીશું ભરૂચની. ભરૂચ લોકસભા બેઠક પર જામ્યો ચૂંટણી જંગ. ભાજપ ઉમેદવાર મનસુખ વસાવા અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા આમને સામને આવી ગયા. ચૈતર વસાવાએ મનસુખ વસાવાને જાહેરમાં ચર્ચા કરવા માટે પડકાર ફેંક્યો. મનસુખ વસાવાએ ફેસબુક પર પોસ્ટ લખી આરોપ લગાવ્યો કે હોળીના બહાને આમ આદમી પાર્ટીના નેતાઓ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને ડરાવી ધમકાવી પૈસાની ઉઘરાણી કરે છે. તાજેતરમાં આપના ધારાસભ્યના નામે એક અધિકારી પાસે 2.5 લાખ રૂપિયા માંગ્યા. જવાબમાં ચૈતર વસાવાએ કહ્યું, મનસુખ વસાવા પહેલા પોતાની પાર્ટીનું જુએ. નર્મદા જિલ્લામાં ભાજપ કાર્યાલય કમલમ માટે 50 લાખ રૂપિયા ઉઘરાવાયા. જો મનસુખ વસાવામાં હિંમત હોય તો મારી સાથે જાહેરમાં ચર્ચા કરે.